નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના રૂવાપરી રોડની બદતર હાલતથી વાહન ચાલકો અને સ્થાનિક લોકો પરેશાની ભોગવી રહ્યા છે. bhavnagar ના સાંઢિયાવાડથી રૂવાપરી તરફ જવાનો રોડ છેલ્લા એક વર્ષથી બદતર હાલતમાં છે. સંચિત નિવાસથી આલ્ફા ફ્લોર મિલ સુધીના રોડમાં મોટા ખાડા પડી જવાથી વાહન ચાલકો પરેશાની ભોગવી રહ્યા છે. હાલમાં વરસાદી માહોલ હોવાથી રોડ સાઈડમાં પણ પાણી ભરાયા છે. રોડની બદતર હાલત અંગે સ્થાનિક લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી હોવા છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. મહાનગરપાલિકા દ્વારા વહેલી તકે રોડ દુરસ્ત કરવાની કામગીરી કરવામાં આવે તેવી સ્થાનિક લોકોની માગણી છે.